અમને કીધું છે કે ભાઈ એવોર્ડ રાજ્ય સરકાર તરફથી મળવા જોઈએ, તો કંઈક સારી વ્યવસ્થા કે કેવી રીતે ડૉક્ટર અમારે એમાં સિલેક્ટ કરવા, કારણ કે અત્યારે તો કોઈ આપણે બંને વસ્તુ સાથે સાંકળતા નથી. જેમ બધા આપણે ઉદાહરણો આપતા ટાંકતા હોય એવી વાત છે તો કે ભાઈ અહીંયા ગાડી જ્યારે જ્યારે અમે એવોર્ડમાં આવીએ તો એવોર્ડ કોને મળ્યો છે, કેવો માણસ છે, એ તમે આજે ભૂપેન્દ્ર ઝાલા, એટલે એ વ્યવસ્થા ઊભી કરો તો સરકાર આપણી સાથે રહીને વિચારીને સારું કામ થાય અને પ્રોત્સાહિત થાય અને દરેક જણ પ્રોત્સાહિત થાય, એ જરૂરી છે અમારા માટે તો. અને અમે એના માટેનો હર હંમેશ પ્રયત્ન કરીએ છીએ.
સાહેબે બહુ સારી રીતે આ વાત એમને કહી છે કે કોઈ પણ એવોર્ડની વ્યવસ્થા એવી થવી જોઈએ કે આખી વ્યવસ્થાની અંદર જે યોગ્યતા પ્રાપ્ત લોકો એવોર્ડ લઈ જાય. ઘણી વખતે એક રાજનીતિમાં અમે પ્રવેશેલા માણસ છીએ અને રાજનીતિ કરતા હોઈએ એટલે સ્વાભાવિક કોઈને કોઈ પ્લેટફોર્મ દ્વારા કોઈ સોશિયલ સમાજ સુધારક અથવા તો સમાજનું કામ કરતા જે પ્લેટફોર્મ હોય અમને બોલાવે, અમે જતા હોઈએ ને અમારા હાથે એવોર્ડ પણ અપાતા હોય, પરંતુ હકીકતની અંદર એ એવોર્ડમાં કોણ આવીને કોણ લઈ જાય છે એ ખબર નથી હોતી અને જે પણ ઓર્ગેનાઇઝ હોય એના કારણે આવી બધું બનતું હોય છે. અને પછી એ આપના થકી જે ફોટો, પ્રિન્ટ, તમારું ઇલેક્ટ્રોનિક્સ મીડિયા એમાં વાયરલ થતું હોય. હકીકતમાં તો એ જે લોકો સ્ટેજ ઉપર બેઠા હોય છે એ ગોઠવાયેલી વ્યવસ્થાના માધ્યમથી એવોર્ડ આપતા હોય.